ખરીફ મોસમમાં કમોસમી વરસાદે મગફળીના પાકને ભારે નુકસાન પહોંચાડ્યા બાદ જામનગરના હાપા માર્કેટ યાર્ડમાં વેચાણનો માહોલ જોવા મળી રહ્યો છે. જિલ્લાના હજારો ખેડૂતો પોતાના પાક વેચવા માટે ઉમટી પડ્યા છે, પરંતુ અપૂરતા ભાવ અને લાંબા વારામાં નિરાશા વધી રહી છે. યાર્ડની બહાર 2 કિલોમીટર સુધી વાહનોની લાંબી લાઈનોને લગાવીને ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. હાપા યાર્ડમાં મગફળીની ઉતરાઈમાં 2થી 3 દિવસનો વારો અને તે પછી પણ અપેક્ષિત ભાવ ન મળવાથી ખેડૂતોમાં અસંતોષ વ્યાપી રહ્યો છે. એક મણ મગફળીના ભાવ 900થી 1100 રૂપિયા મળી રહ્યા છે, જે ટેકા ભાવ કરતાં નીચા છે. ખેડૂતોનું કહેવું છે કે માવઠાથી પાક બચ્યો તો ભાવે મારી નાખ્યો. 3 દિવસ વાત કરીને પણ નફો નહીં. આ ભાવમાં 500 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જેનાથી ખેડૂતો વેચાણથી વિમુખ થઈ રહ્યા છે. યાર્ડમાં દરરોજ હજારો ગુણિયા મગફળીની આવક થઈ રહી છે, પરંતુ વેપારીઓની હરાજીમાં સ્પર્ધાનો અભાવ અને પર્યાપ્ત સુવિધાઓની કમીથી સમસ્યા વધી છે. ખેડૂત સંઘના પ્રતિનિધિઓએ સરકાર પાસે ટેકાના ભાવે ખરીદી અને વારા પ્રક્રિયાની સુધારણાની માંગ કરી છે. તાજેતરમાં ટેકા ભાવે ખરીદીની શરૂઆત થઈ હોવા છતાં વ્યવહારિક અમલમાં વિલંબ થતો હોવાનું જણાવાયું છે. આ ઘટના ગુજરાતના કૃષિ આધારિત અર્થતંત્ર માટે ચિંતાનો વિષય છે. માવઠાને કારણે પહેલેથી જ આર્થિક નુકસાન સહન કરી રહેલા ખેડૂતો માટે આ ભાવ વધઘટ ભર્યા જેવી સ્થિતિ છે. સરકારે તાત્કાલિક પગલાં લઈને યાર્ડની ક્ષમતા વધારવી અને ભાવ સ્થિરતા લાવવાની અપેક્ષા વ્યક્ત થાય છે. જો નહીં તો આગામી સિઝનમાં ખેતી પ્રત્યે રુચિ ઘટી શકે છે.
Bureau report, Gujarat fight news.